ગુડ મોર્નિંગ, ફરી આજે નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તારીખ છે સાત અને ગુરુવાર. તો હવે આજે અત્યારમાં જો નવરી થઈ ગઈ છે ને
નવરા કાંઈ નથી, હજી તો કામ બાકી છે.
તો કેમ પહેલાં તૈયાર થવા મળી?
વાળમાં બહુ ખંજવાળ આવતી હતી ને તે દાંત્યો ફેરવું છે.
કાલે દવા લીધી, કઈ અસર થઈ?
સવારે સવારે ખાલી પેટનો પાવડર પીધો ને તો ઘડીક ઉબકા થયા ને એવું છું, સિકાશ નીકળી.
હા, હમ પછી ઓલો હા એક બેને કાલે સલાહ આપી હતી કે આરોનું પાણી બંધ કરો,
ફિલ્ટરનું.
ફિલ્ટરનું આ પાણી છે ને નળેથી ડાયરેક્ટ ભરીને આમ તો ગરમ કરીને મૂકી દો. આપણે પંદર દિવસ ટ્રાય કરો ખાલી, પંદર દિવસમાં કઈ ફરક લાગે છે?
દવા ચાલુ કરીને પાણી બે ટ્રાય હારે નો કરે,
એટલે ભલે ને પણ બે હારા થઈ જાય તને શું વાંધો છે? સારું થઈ જતું હોય ગમે એનાથી તો.
બે ટ્રાય હારે નો કરે, ખબર ન પડે શેની અસર.
એટલે ગમે એ ટ્રાય કરે, પણ તારે ખબર પાડવું છે સારું કરવું છે. બોલો આવું છે. તો હવે ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યા પાંચ મિનિટ. આ થોડુંક મોડું થઈ ગયું છે કેમ કે આણે મને ઉઠાડ્યો મોડો.
મેં
હા,
આપણે ઉઠવાની કેપેસિટી નથી. નવ વાગ્યા પેલા અને અમારું નામ કાલે સાત વાગ્યા ઉઠાડે, ઉઠી જવાનું.
સાત વાગે કામ હોય તો ઉઠો, સાત વાગે કઈ કામ નથી હું ઉઠું. સાડા આઠે મારે ઉઠવાનું કામ છે, સાડા આઠ તારે ઉઠાડી દેવાનું હોય ને આઠ વાગે નહીં, સાડા સાત આઠે.
આઠ વાગ્યા ઉઠાડી કાલે.
સારું ચાલો તો નાસ્તો કરી લઈએ. નીચે નાસ્તો ચાલુ છે, નાસ્તો કરી લીધો. કાલ તો મારી પછી દસ પહેલા. શું છે આજે નાસ્તામાં?
ભાખરી.
ભાખરી. આ લસણનું શું બને છે?
ચટણી કરું લસણ વાળી.
વાહ, છે ને આ એક કામ કરતો પહેલાથી આજ રેસીપી આપી દેતો, કોઈ પછી કોમેન્ટમાં પૂછશે પછી.
એની પણ લસણ શાકમાં શાકમાં નાખવાની ચટણી.
લસણની ચટણીની શાકમાં નાખવાની ચટણીનું જ કહું છું હું.
એમાં કાંઈ ન હોય, લસણ પીસે ને એમાં ચટણી કરી દે, લાલ મરચું.
એમ મૂકી રાખવાનું બસ ફ્રીજમાં,
શાકમાં નાખવું હોય તો આ સીધું
સીધું ડાયરેક્ટ નાખી દે ને.
રોજ તો અમે ખોલવા બેસી તો ઈ ન કરે, બધા એમ જ કરતા હોય.
હા હા,
ખોલીને ડબ્બો ભરી લે, ઓડો ડબ્બો ભરી લે, અઠવાડિયું હાલે.
આ રીતે ચટણી આમ જો આમ ખાલી ચટણી લાગે પણ લસણવાળી છે એટલે મજા આવે ખાવાની.
હમ
આ ચટણી હોતી હાલતી હશે ને સીધે સીધી ખાલી, કેમ કે આ લોકો તીખું બહુ ખાય.
હું મજા આવે
ખબર છે પેલા છે ને એક નેપાળનો વોચમેન હતો ઓફિસે, એને અમે કંઈક નાસ્તો મગાવ્યો હોય ને આપણે આરે મરસા આવે ને ઓલા તળેલા, એ કંઈક ગાંઠિયા ખાતા તેની હારે આવે ગમે તો એ છે ને એ ઓલા એ ન ખાય, એ મરચી લઈ આવેલા.
ઈ ઓલી મર ચટણી ખાઈ લે. જીણા મરચાં.
બોલે મરચી કઈ ખબર દાળમાં નાખી, ઝીણી મરચી નાખી ને એ, એટલે આ લોકો તીખું બહુ તીખું ખાય.
ઓલી ઊભો એટલે લાલ થઈ જાય.
હવે ટાઈમ થયો છે નવ વાગ્યાના ચોવીસ મિનિટ. ઓફિસે જવા નીકળી ગયો છું અને આજે થોડુંક વ્યસ્ત શેડ્યુલ છે. અને છે ને એક આ દવા આપણે ચાલુ છે ને પંચકર્મની, એ સાલી બહુ કડવી આવે, બહુ એટલે બહુ અતિશય કડવી. મતલબમાં જે આપણે આયુર્વેદિક દવાઓ છે ને એ બધી ઔષધિઓની આવે, એટલે ઔષધિઓ જેટલી કડવી હોય ને એ બધી ઔષધિઓ જ વધારે પડતી વપરાય. તમે કંઈ આયુર્વેદમાં જોયું નહીં હોય કે આમાં આ ઔષધિ થોડીક મીઠી આવે, ગળ્યું આવે અને એ દવા વપરાય, એવું બહુ ઓછું કદાચ હશે પણ આપણને ખબર નથી. એટલે આ દવાઓ તો બધી કડવી જ રહેવાની અને એનાથી અસર સારી થતી આવે છે એવું લાગે છે કે થાય છે, કંઈ સમજાતું નથી અત્યારે. કાલે ડૉક્ટરને મેં પૂછ્યું ને તો એણે એમ કીધું ભાઈ તમને થોડોક ખબર પડશે પણ ટાઈમ લાગશે થોડોક. એટલે કીધું કાંઈ વાંધો નહીં, તો હવે થોડોક ટાઈમ આપણે જોઈ લઈએ. ટાઈમ થયો છે બાર વાગ્યાને ચુમ્માલીસ મિનિટ અને હવે અત્યારે ઘરે ઓફિસેથી નીકળી ગયો છું હોસ્પિટલ જવા. હોસ્પિટલ આપણે પેલે અમારે બેન અંજુબેન ભાણિયો નાનો થયો તો ત્યાં આપણે જઈએ છીએ અને ત્યાંથી એમને રજા આપે છે તો લઈને એમના મામાની ઘરે એ લોકો ઉતર્યા છે તો ત્યાં આપણે મૂકવા જવાનું છે. તો ચાલો તો હવે હોસ્પિટલ જઈએ. જો ભાણિયાભાઈ છે ને
હે.
આવી ગયા છે આપણી ગાડીમાં છે. પેલા વેલા ગાડીમાં બેઠા છે, આમ તો બે પેલા જ બેઠો ને ગાડીમાં તો. તો હવે અમે એને લઈને ઘેરે મૂકવા જઈએ છીએ. હે એન બાપા ક્યાં છે? ભાણિયાના બાપા માટે મારે છે, આવે છે. એટલે આને પેલા વાળ ખરી ગયા કે હું?
જય સ્વામિનારાયણ.
હા આવો જય સ્વામિનારાયણ. વાળ કહું પેલા ખરી ગયા કે હું તમારે?
કોના
ઘણા ઓછા થઈ ગયા આજના આજ.
આ ટીપા મૂકું છું ફાઇલમાં ઓલામાં.
તો ત્યાં કોઈને આવવા નથી યારે?
મેં જોયો, હવે ઢાંકી ગયો.
એવું છે?
એ ઓફિસે જાય છે.
હા હા, તો તું તે જાશો એમ ને?
પાણીયા ભાઈને પુગાડી આવો ઘરે હવે.
હા તો હાલો હું પોગાડી દઉં.
અમે એને લેવા જ આવ્યા હતા, સમજા.
એવું હતું એમ ને?
હા, નહોતી ખબર તમે આવવાના છો એ.
મને એને કે આગળ ફોન આવ્યો એટલે મેં તો સાઈડ ઉપર હતો, મેં દાલ આવું આગળ.
હમણાં વિડીયો બે ત્રણ દિવસ જોવાતો નથી.
એવું છે, કાંઈ નહીં, હવે એક હારે બધા જોઈ લેજો. હાલો
ટાટા.
તો ચાલો હવે ભાણિયાભાઈને લઈને જઈએ ઘરે, જ્યાં અંજુબેન ને મંજુ ભાભી હશે મળીએ. નાની માં કેમ હાલો છો? હાલો તો
તમારું કરો ની.
ભાણિયાભાઈની રૂમ તૈયાર થઈ ગઈ છે. જો હાલો ભાણિયાભાઈ આવજો. એ ભાણિયાભાઈ ટાટા. હાલો હા જી જી.
હા, જે જે.
ભાણિયાભાઈના ઘરે ઉતારીને હવે હું ઘેરે જાઉં છું. ટાઈમ થઈ ગયો છે બે વાગ્યાના વીસ મિનિટ, એટલે બહુ મોડું થઈ ગયું છે. જમવાનું બપોરનું બાકી છે ને ભૂખ એવી લાગી છે, તો હવે ઘેરે જઈને ચાલો જમી લઈએ. હમ દાલ ફ્રાય બનાવી, વીડિયો બનાવ્યો,
ગુલાબને કીધું કે કે એ આવે લઈ લે.
આવીને લઈ લો. આવીને હું અઢી વાગે આવ્યો ઘરે. કેમ ભાઈ તને કેમ નહીં લેવાનો?
નહીં નહીં કે કેટલા દિવસથી કહેતો હતા ને
ધાગા હે ના સા સાઈનના
એ કલર કાઢવાનું લિક્વિડ લેવા તાર ભાઈ કાલ સાંજે લઈ લો.
એ ક્યાંથી નીકળશે? હવે અહીંયા લોક છે, ખોલતો ખખડાવતો નહીં. ટાઈમ થયો છે છ વાગ્યાને સત્તર મિનિટ અને ઓફિસેથી નીકળીને હવે અભિના લઈને હું પાછો જાઉં છું આયુર્વેદિક ચિકિત્સાલય અને આપણો પંચકર્મની પ્રોસેસ આગળ કન્ટિન્યુ કરીએ. હવે મેં જોઈ છે ફોનમાં અભિને, એટલે હવે ફોન મેં ચાલુ કરું છું. ટાઈમ થયો છે આઠ વાગ્યાના અડતાલીસ મિનિટ. હું ને અભી બે ગયા હતા હોસ્પિટલ, હવે જઈએ છે ઘરે. રસ્તામાં સ્ટેશનરીમાંથી જાનુ દીદી આટલું ઘણું કંઈક લેવાનું આવ્યું. તમે બધાએ કાલે છે ને કાલના વ્લોગમાં બહુ બધી કોમેન્ટ કરી છે કે જાનુને ઇંગ્લિશ મીડિયમમાં રાખજો. તો અમે કાલે કીધું હતું કે એક વર્ષ માટે આપણે ટ્રાય કરીએ ઇંગ્લિશ મીડિયમમાં, પણ તમારી બધાની કોમેન્ટ જોઈને એવું લાગે છે કે હવે એક વર્ષ નહીં, થોડીક મહેનત ભલે કરાવવી પડે, પણ હવે ઇંગ્લિશ મીડિયમમાં જ રાખવી જોઈએ. કેમ કે ખરેખર તમે બધા જેને જેને કીધું છે ને એ બધી વાત સાચી છે કે ભાઈ ભવિષ્યમાં ઇંગ્લિશની જરૂર છે તો ઇંગ્લિશમાં જ રખાય એને. બાકી ગુજરાતી તો આપણે ઘરે શીખવાડી શકીએ અને ગુજરાતી તો આવડે છે અને બધું શીખવાડવું પડે એવું કંઈ છે નહીં. પણ હવે પહેલાં મને એવું લાગતું હતું થોડુંક હાર્ડ પડશે, પણ હવે છોકરાઓ છે અભિને બધા શીખવાડશે ને હાલશે, વાંધો નહીં આવે, એટલે એવું ગણતરી કરીને આપણે એને ઇંગ્લિશ મીડિયમમાં રાખશું. ચાલો તો હવે ઘરે જઈએ. પહેલાં તો સ્ટેશનરીથી કંઈક લેવાનું છે એ બધું લઈ લઈએ અને પછી જઈએ ઘરે. અભી સ્ટેશનરી યાર બધું લેવા ઊભો રહી ગયો છે. હું બહાર એનો વેઇટ કરું છું. જાનુ બેન હું લિસ્ટ ઘણું આપી દે, કઈ જરૂર હોય ન હોય એને કઈ ખબર ન હોય, પણ તો આપી દે એટલે લઈ આવવાનું બધું એની હાથે. હું શું લીધું અભિભાઈ?
આ સેલ લીધો વજન કાંટાનો, પછી આ બ્લેક પરમાનન્ટ માર્કર લીધી, સ્કેચ પેન લીધી,
હમ હમ ઓકે. હા
પછી પેન્સિલનું બોક્સ લીધું અને ડ્રોઈંગ બુક લીધી પ્લેન.
હા, ડ્રોઈંગ બુક એટલે અડધા વર્ષે કેમ મગાવતા હશે? આખા વર્ષમાં વચ્ચે જરૂર જ નહીં પડી હોય. હવે બે મહિના ડ્રોઈંગ બુક મગાવે.
એને ખબર તો મને નથી ખબર કેમ મુકાતી.
હે, આ લોકો તમારા સ્કૂલમાં કેમ ભણાવે છે મને કઈ ખબર નથી પડતી. બે મહિના ભણવાનું બાકી રહ્યા અને અત્યારે ડ્રોઈંગ બુક ને એવું મગાવે. બોલો કેમ અત્યારમાં એલા?
ટીચર ટીચર
હે, સ્વેટર ને સાલ ને એટલી બધી ઠંડી લાગે છે? કેમ વિચાર લસ
હોલિડે આ કરો ને.
હોલીડે? હા, તું માર્કર પેનથી ડ્રોઈંગ કર. હે, એટલે સ્કૂલમાં મગાવીશ માર્કર? હા, ખોટા એ આવા હું ખોટા ખોટા જરૂર વગરની વસ્તુ મગાવો બા. માર્કર પેનની ખરેખર કાંઈ જરૂર નહીં. મેં કીધું આ હું કરવી હશે અત્યારે પૂછું છું. ત્યારે ઓફિસમાં લેતો જાય, તારે જરૂર નથી ને? હાસું કે છે હું કરવી છે, હું જોતી છે એમ નહીં.
જ્યોતિષ.
તો અત્યારે ડિનરમાં ઢોકળા ને ચા છે
સાયકલી નો કેટલી સાયકલી થાય છે. કરું ઓલા બેન નું હે
હા.
અને મારા ઢોકળા અલગ છે ને અભિના ઢોકળા અલગ છે.
પીન ઉઈ જાય.
તો અમે ખાઈ લઈ બે બાપ દીકરો. ત્યાં સુધી તમે હોમવર્ક બાકી છે હવે?
થઈ ગયું ભાઈનું જ ના.
હે, તો મૂકો નહીં પછી. આ હોવા નથી. આમ તો ખરા કેટલા વાગ્યા? હવા દસ છે. હે ભાઈ બેન, હાલ હરખી બેઠી થા ને મૂક વેલ.
મારું નથી, ભાઈનું છે.
તો તો ભાઈનો હોય તોય તારે મૂકી દેવાય, એવું થોડું ભાઈનું તારે ન મુકાય. હે,
આપણે ભાઈનું વીખવાનું.
મૂકવાનું નહીં હરખું. હે, વાહ.